ઝઘડીયા તાલુકાના અવિધાથી સિમધરાને જોડતો માર્ગ બિસ્માર બન્યો. ભરૂચ જિલ્લાના ઝઘડીયા તાલુકાના અવિધાથી સિમધરાનો માર્ગ બિસ્માર બનતા વાહન ચાલકોની હાલત કફોડી બની છે. આ માર્ગ પરથી અવરજવર કરવું વાહન ચાલકો માટે મુશ્કેલ બન્યું છે. ગ્રામજનોએ મીડિયા સમક્ષ જણાવ્યું હતું કે આ માર્ગ બિસ્માર હોય જેથી અકસ્માતનો ભય રહે છે. આ માર્ગ પર ઓવરલોડ વાહનો પણ પસાર થતા હોય છે અને આ માર્ગના સમારકામ માટે સાંસદ તેમજ ધારાસભ્ય અને જિલ્લા પંચાયત પ્રમુખને રજૂઆત કરવામાં આવી હતી, પરંતુ છેલ્લા ઘણા સમયથી આ માર્ગનું સમારકામ કરવામાં આવ્યું નથી. અવિધા ગ્રામ પંચાયત દ્વારા માર્ગ અને મકાન વિભાગથી પેટા વિભાગની કચેરી વાલિયા ખાતે આ માર્ગ પર પડેલ ખાડા પૂરવા લેખિત માંગ કરવામાં આવી હતી, પરંતુ અધિકારીઓ દ્વારા આ માર્ગ પર પડેલા ખાડા પૂર્યા નથી, જેથી ગ્રામજનો દ્વારા વહેલી તકે માર્ગનું સમારકામ કરવામાં આવે તેવી માંગ કરવામાં આવી છે. અબ્દુલ રઉફ ખત્રી, ઉમલ્લા.
મારું નામ પટેલ રાજ છે. મેં અવિધાનો રહેવાસી છું. અમે આ સિમધરા અવિધા રોડની જાણ કેટલા વખતથી તંત્રને કરેલ છે. આપણા ભરૂચના લોકલાડીલા સાંસદ એવા મનસુખભાઈ વસાવા સાહેબ, જિલ્લા પંચાયતના પ્રમુખ શ્રી એવા મહેન્દ્રસિંહ વાસદિયા સાહેબ, ઝઘડિયા તાલુકાના એમએલએ શ્રી રીતેશભાઈ વસાવા સાહેબને પણ જાણ કરેલ છે કે અવિધાથી સિમધરા રસ્તો બહુ જ બિસ્માર હાલતમાં થાય છે. અમે અવિધાથી ઝઘડિયા જીઆઈડીસીમાં કેટલા સોથી દોઢસો છોકરા નોકરી સવાર સાંજ જઈએ છીએ. રાત્રે પણ અઘરું પડે છે, સવારે પણ કીચડના કારણે જવાતું નથી, ગાડીઓ સ્લીપ થઈ જાય છે. તો તંત્રને અમારી નમ્ર વિનંતી છે કે આ રસ્તાનું કોઈ સમારકામ કરાવે.
મારું નામ છે મિસ્ત્રી ઓમ શૈલેષભાઈ. હું અવિધા ગામનો રહેવાસી છું. દરરોજ હું અહીંયાથી ફર્સ્ટ શિફ્ટ, સેકન્ડ શિફ્ટમાં નોકરી જાઉં છું, તો વરસાદના કારણે રસ્તો એટલો ખરાબ છે કે ગાડીના બે બાઇકના જે બે ટાયર, બે બે સ્લીપ ટાયર વાગી જાય છે અને એટલા રસ્તા પર એવું લાગે કે આ ખેતરના રસ્તામાં જઈએ એવું લાગે છે. ગામનો રસ્તો અવિધાથી સીમાદરા, પણ ખેતરમાં જતા હોય એવું લાગે છે ચોમાસામાં. અને અહીંયા આગળ એટલી ગાડીઓ, જે ટ્રકો એટલી સ્પીડમાં જાય છે, પ્લસ કે ઓવરલોડ ભરીને જાય છે અને અને જે ટ્રકો આવે તે આપણે હોર્ન મારીએ તો બી એ લોકો ઊભા નહીં રહેતા. અને જે દિવસ વરસાદના પડે તે દિવસ દળની ડમરીઓ એટલી ઉડે અને જે દિવસ ચોમાસું હોય તે દિવસ ખાડા બી એટલા પડી જાય કે કોઈ બાઇક લઈને જતો તો ત્યાં આગળ એ પડી બી જાય. હું જાતે જ બે વાર પડી ચૂક્યો અને મારા હાથમાં પગમાં ફ્રેક્ચર બી થયું હતું. અને કોઈ જોવા અહીં અમે ઉપર બધે જાણ કરીએ છીએ તો કોઈ જોવા બી અહીં રાજ્ય આવવા માટે નથી. દરરોજ અહીંથી નહીં નહીં પચાસથી સાઠ ગાડીઓ જતી હશે ઓવરલોડ ભરીને, આવ જાવ કરે, ખાલી કરવા જાય, ભરવા બી જાય છે. કે એનું નિકારણ આવે એવું અમારી અમારા ગામના છોકરાઓની રિક્વેસ્ટ છે કે એવી રીતે કે એનું નિવારણ આવે.
ભરૂચના સાંસદ એવા મનસુખ.
મારું નામ સુહાસભાઈ છે. હું અવિધા ગામનો વતની છું. આ બધા જ મારા અવિધા ગામના છે. અમે આ અવિધાથી આ સિમધરાનો જે રસ્તો છે તે આખો બિસ્માર હાલતમાં થઈ ગયો છે. હમણાં આપણા અવિધા ગામમાં સીએસસી કેન્દ્ર છે, પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર છે, ફિઝિયોથેરાપી સેન્ટર છે અને આજુબાજુના ગામોમાંથી સ્કૂલમાં ભણવા બધા બાળકો આવે છે. તો એ બધાને આ રસ્તો એટલો ખરાબ થઈ ગયો છે કે આવા માટે જે ગાડીઓ લઈને જે પછી મારા ગામના જે બધા છોકરાઓ છે first shift, second shift, third શિફ્ટમાં જાય છે તો પાંચથી છ છોકરાઓ સ્લીપ ખાઈને પડી પણ ગયા છે. એટલે આ રસ્તો એકદમ ખરાબ હાલતમાં થઈ ગયો છે અને આ બધો રસ્તો ખરાબ થવાનું મેઇન મુખ્ય કારણ છે ઓવરલોડ ગાડીઓ. જ્યાં ઓવરલોડ ગાડીઓ જાય છે બધી આખા તંત્રને ખબર જ છે, પણ એની પાછળ કોઈ હજુ પગલાં લેવાતા નથી અને આ રસ્તા વિશે કોઈ આગળનો નિર્ણય આવતો નથી. અમે આગળ બધી રજૂઆતો કરી છે છતાં પણ આ રસ્તો હજુ સુધારવામાં આવતો નથી અને આ કેટલા વર્ષો થઈ ગયા આ રસ્તો બનીએ, હજુ પણ અવિધાથી સિમધરાનો નવો રસ્તો હજુ બનતો નથી. આ રસ્તો આખો તદ્દન બિસ્માર હાલતમાં છે. તો આ રસ્તામાં એટલા એટલા ઊંડા ચીલા પડી ગયા છે કે બાઇકના પૈડા અંદર જતા રહે છે અને તરત જ સ્લીપ ખાઈને દરેક જણ પડી જાય છે. આ અમારો આ ગામનો છોકરો છે એ પણ નોકરી જતા રસ્તામાં પડી ગયો છે સ્લીપ ખાઈને, એ પોતે જ એનો અનુભવ કહેશે.